દુનિયાની માલિપા જેનું કોઈ ન હોય ને એનો ધણી એક વખત ભગવતી જોગમાયા મારી મકવાણાની ચામુંડા ખોડિયાર કે જો બની ન જાવ ને તેથી તો મકવાણાના કુળની માલિપા ચામુંડા ખોડિયાર નો હોય બાપ. આ તો જુગ જુગની વાતું જાણે જાણે એ યા તો આદિ કાળની વાતું જાણે મારી ચોટીલાના ડુંગર વાળી ચામુંડા ચામુંડા. મારી તને એકદી વાલા લાગ્યા તા મારા એ ડાબહરા મકવાણાના કુળ એકદી મારી ચામુંડા મારી ખોડિયાર ખોડિયાર. મેઘલી અંધારી રાજ બની હોય, મર પંખીડા જપી ગયા હોય અને માતાજી ચામુંડાનો ખોડિયારને માંડવાનો સાહેબ સમય આવ્યો હોય. કારણ કે દુનિયાની માલિપા સાહેબ બહુ સાચી વાત છે, જગતના ચોકની માલિપા કોઈ નો કરે એવું માતા કરે, દુનિયાની માલિપા કોઈ નો આપે ને એવું માતા આપે ભાઈ. આ પરિવારની માલિપાથી અમારા આંબલાની માલિપા રહેવા એવા ભાઈ અમારા સંજયભાઈ અને એમના ઘરેથી બેન વર્ષાબેન જેનું નામ છે ભાઈ, જેને એક જણ સમય દુનિયાના ડોક્ટરો જેથી બાવડા મૂકી દીધા હતા ભાઈ. દુનિયાના ડોક્ટરોએ બાવડા મૂકી દીધા હતા. સિહોર, ભાવનગર, અમદાવાદ સિવિલ હોસ્પિટલની માલિપા સાહેબ જેને દાખલ કર્યા હતા. કારણ કે ડોક્ટરના રિપોર્ટ કરે એટલે પેટની માલિપા કેન્સર જેવી ગાંઠ આવી હતી ભાઈ. સિહોર લઈ જાય, સિહોર કોઈ ડોક્ટર બાવડું ન પકડે, ભાવનગર લઈ જાય, કોઈ ભાવનગર કોઈ બાવડું ન પકડે. ત્યાંથી ભાવનગરથી પછી એમ કે હવે સિવિલ અમદાવાદ સિવિલ હોસ્પિટલની માલિપા વયા જાઓ, ત્યાં જો કોઈ તમારો ડોક્ટર કોઈક ધણી થઈ જાય તો આ માણસ બચે નહીં, તારા માણસ બચે નહીં. કારણ કે ગુજરાતની છેલ્લી હોસ્પિટલ આવે અમદાવાદ સિવિલ હોસ્પિટલ, એની માલિપાથી જો બાવડું મૂકી દે પછી જગતના ચોકની માલિપા માતા સિવાય કોઈ બાવડું ન પકડે ભાઈ. અને અમદાવાદ સિવિલ હોસ્પિટલની માલિપા વર્ષાબેન દાખલ કર્યા છે ભાઈ.
અને ડોક્ટરે ચોખ્ખું કહી દીધું છે કે આ તમારા ઘરનું બૈરું છે ને, જાજુ જીવશે નહીં, જાજુ કાઢશે નહીં. તમારે એને ઘરે લઈ જાઓ હોય તો ઘરે લઈ જાઓ, અહીંયા રાખવો હોય તો અહીંયા રાખો, કારણ કે હવે અમે જાજુ ભાળતા નથી કે આ બાઈ કાઢે એમ. અને તેજી સાહેબ આ ડાબહરા પરિવારના ભુવા દાદા આ પરિવારે ભગવતી જોગમાયા મારી ચામુંડાને મારી ખોડિયારને ટકોરો કર્યો છે. માં મારી દુનિયાની મારી પાસે કાયમિકના માટે બધાના મોઢે સાંભળ્યું છે કે જેનું કોઈ ન હોય એનું ધણી માતા બનસ. અમારું માડી અત્યારે કોઈ નથી માં. અને મારી આ સિવિલના દવાખાનાની મારી પાસે મારી ચડ્યા છે, પણ હવે મારી તારી સિવાય મારી અમારો કોઈ આધાર નથી માં. અને સાહેબ એ અહીંયા ઘરે બેઠા બેઠા આ હુડા પાડ્યા છે, દવાખાનાની માલિપા ભગવતી જોગમાયા મારી ચામુંડાનો પુકાર કર્યો હોય છે, ટકોરો કર્યો હોય છે. ઓ ભાઈ મારી જોજે એ મારી જોજે મન પારકા ગામની માલપા મન લવી મન શેતરતી નહીં, શેતરતી નહીં, મારા બાપ દાદાના વ્યવહારની દેવી. મારી આ જગતની માલપા મારા રાખ ભિખારીનું તારી સિવાય મારી કોણ બાવડું જાલે જાલે, મારી ચામુંડા મારી ખોડિયાર ખોડિયાર. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા ડાબહરાના કુળમાં બેઠેલી મારી સાવંડ ખોડિયાર મારી તું ગરીબ નથી નથી. મારી દુનિયાની મારી પાસે સાંભળ્યું તું જેથી બાવડું બધા મૂકી દે ને તેથી આપણી કુળની માતા હોય ને, આપણા મઠ મંદિરની માતા હોય ને, આપણું બાવડું નથી મૂકતી. માં મારી જગતની માલપા મારી દુનિયાના ડોક્ટર ના પાડે પણ ક્યાં વહી ગઈ મારો હાકમ એવો ધણી, મારા ડાબા હરાના કુલમાં મારી માતા યાદ ક્યાં વહી ગઈ.
કાં તો મારી કોઈ હરા મણાના ગાડે મારી બેહીન વહી ગઈ હોય, નહીતર મારી આવા ઓશિયાળા મારા મકવાણા ને રવા દે નહીં, મારી સાવંડ ખોડિયાર રવા દે નહીં. મારી કોક હારા માણસના ગાડે બેહીન નથી નીકળી ગઈ ને માં. મારી જગતમાં જો કોક દી અમારા ગરીબ માણસનો મુઠ્ઠી કોળિયો મઢ મંદિરની માલ પર જમાડ્યો હોય ને માં, તો જોજે મારી અમારું ખાધેલું હરામ ન કરતી હો દેવી. અને તેથી સાહેબ કોકદી માતાજીની સાહેબ આ મઠ મંદિરની માલપા ગાંડા ઘેલા ભુવાએ માતાની રજા લીધી છે કે માં મારી હવે ડોક્ટરે ના પાડી દીધી છે, ડોક્ટરે બાવડું મૂકી દીધું છે, પણ મારી જેને દોઢ જાય કે કદાચ મારી જો તું બાવડું એ બાયુનું પકડતી હોય ને તો મારો હાકમ એવો ધણી મારો ડોક્ટર બની જા, બની જા મારી સાવંડ ખોડિયા. અને તેજી સાહેબ આ નાના એવા મઢની માલપા નો ગણવદરના પાદરની માલપા મારી ડાભહરા મકવાણાની સામુંડાને ખોડિયાર બોલી હતી કે રવા દે એ મારા ગાંડિયાઓ, દુનિયાની માલપા મને માતાને કાં ટકોરો કરો છો, મને માતાને કાં મેણું મારો છો? પણ કદાચ વિધાતાના લેખની માલપા કદાચ એના વિધાતાના લેખની માલપા કદાચ એની આયુષ પૂરી થઈ ગઈ છે. હે, વિધાતાના ચોપડાની માલપા એ બાઈની આયુષ પૂરી થઈ ગઈ છે. પણ ભલા માણા હું ભગવતી જોગમાયા ચામુંડા ખોડિયાર મંડાવ છો મારા મકવાણાના કુળની માલપા. અને સાહેબ બહુ સાચી વાત છે હો ભાઈ, એ તો દવાખાનું જેને વેઠું હોય ને એને ખબર હોય કે દવાખાનું કેવું છે ભાઈ. એક કહેવત છે કે દુશ્મનને દવાખાનું જેલખાનું ન આવવું જોઈએ ભાઈ. એ તો દવાખાનાના પગથિયા સડ્યા હોય ને એને ખબર હોય કે જગતના ચોકની મારી પર દવાખાનું કેવું છે ભાઈ. પણ દવાખાને ના પાડી દીધી ને તેથી છેલ્લો આશરો રહ્યો તો મારે જો અમારું કોઈ નહીં ને તેથી જો અમારું ધણી જો આજ મારી સામુંડ ખોડિયાર જો તું બેઠી હોય ને મારી અમારી બાઈને હજીવન પાછી લાવજો અમારી જગ્યામાંથી. અને તેથી સાહેબ માતાજી જોગમાયા મારી ચામુંડા ને મારી ખોડિયાર મંડાઈ ગઈ કે એ મારા ડાબહરા મને મેણું કામ મારો.
કદાચ સિવિલ હોસ્પિટલની મારી પાસે ને, અમદાવાદ દવાખાનાની મારી પાસે ને, પણ હવે જો દવાખાનાનું પગથિયું જો હું એનો ડોક્ટર બની ન સડું ને તેથી તો હું ડાબહરાના કુલની મારી પાસે ચામુંડા ખોડિયાર ન હોય બાપ. જાઓ એ ડોક્ટરને કહી દો કે આખા શરીરની મારી પાસે ગમે એટલા ઓપરેશન કરવા હોય કરી નાખે, પણ એક અન્નળી ન નખવા દઉં. હું માતા છું ભાઈ. કદાચ આખા શરીરની મારી પાસે એ બાઈને કદાચ ઓપરેશન કરી નાખે, પણ ભલા મારા હું આજ ડાબહરાના કળ ભાગ લે, હું ચામુંડાનું ખોડિયાર બોલું, કદાચ 80 વર્ષની ડોશી બની અને જો એ બાઈની પડખે જઈને ઊભી રહી જાઉં ને અને માથે હાથ ન ફેરવું ને તેથી તો ડાબહરાનો કોળિયો જમેલો ચામુંડા ખોડિયારને હરામ હોય બાપ. આવે તેથી મારા દવાખાનાના પગથિયા સડી જાય સડી જાય, મારી ડાબહરા મકવાણાની મારી ચામુંડા ખોડિયાર સડી જાય સડી જાય. અને સાહેબ ખરેખર બાઈ હજી બેન હજી જીવે છે. અને માતાનો બોલો તો કદાચ અમદાવાદના પાદરની મારી પાસે જો જીવતું પાછું લાવેલું હોય ને તો મારી ચામુંડાનું મારી ખોડિયારનું લાવેલું છે ભાઈ. અને અમારી ડાબહરાની વસ્તી કદાચ મારી ચામુંડા ખોડિયારના રાણી કેણીની માલપા ઉભા રે, મારે ચિતરેલા શીલા ધોડ્યા આવે ને, અને જો દુનિયાની માલપા જો કોઈ માણસના ઓશિયાળા થવા દઉં ને તેથી તો ભલા મણા મન સાવણ ખોડિયારને તાજમ નો ભરાય બાપ. જગતમાં મારું રાતું માણાનું કોઈ નહીં, મારી એ મારી મકવાણાની મારી ચામુંડા તારી સિવાય મારું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. દુનિયાની માલપા મારી અમારા લાલા બાવડા મારી મેલતી નહીં, મેલતી નહીં, મારા ડાબહરા મકવાણાની કુળદેવી મારી ચામુંડા ખોડિયાર.
કારણ કે સાહેબ એવા અનેરા dakla. ભાઈ અમારે કિશોરભાઈનો નાનો દીકરો ભાઈ અમારે ભાવેશ, એને ડોક્ટર ના પાડી દીધી. જો એક દિન સમય દુનિયાના ડોક્ટર બાવડું મૂકી દીધું હતું, પણ તેજી કદાચ મારી જોગમાયા મારી ચામુંડા ખોડિયાર મનાઈ ગઈ કે દાદા મારા કિસલા દુનિયાના ડોક્ટર ના પાડી દે, પણ ભલા માણસ જો તારો હાકમ જેવો ડોક્ટર ન ગણવદના પાદરમાં હું માતા બેઠી છું ભાઈ. તારો હાકમ જેવો ધણી હું તારો ડોક્ટર ભલા માણસ હું ન ગણવદના પાદરની માલપા ડાબા હરાના મઠ મંદિરની માલપા ચામુંડા ખોડિયાર બેઠી છું. અને આંખમાં જે આહુડું પડે અને ભલા માણસ જો આહુડાનો હિસાબ દેવા એ મારા પાલક મારા મંદિરની માલપા મારા ફળેલામાંથી જો જવાબ ન કરું તેજી તો ચામુંડા ખોડિયાર નો હોય બાપ. અને સાહેબ માતા છે હો ભાઈ, દુનિયાની માલપા માતાને ગરીબાઈ બહુ વાલી છે. તમારી પાસે ગમે એટલા રૂપિયા હોય, તમારી પાસે ગમે એટલી માયા મિલકત હોય, પણ એના મઠ મંદિરનું પગથિયું સડું ને એટલે તમારા પૈસા ને તમારી માયા મિલકત ઘરે મૂકીને જાજો અને એના ગરીબડા થઈને કદાચ એના મંદિરની માલપા હામાં બેહી જાઓ, એ હામાં બેહી જાઓ ને ભલામણા જો 52 પેટી હામી દેખાડે ને તેથી માનજો કે મારી ચામુંડા જેવી માતા બોલી હતી બાપ. મારા વાલા વાલા નો વિહામો કેવાય કેવાય મારી ચામુંડા ચામુંડા ચામુંડા. મારી તું કેતી કહી લેજે, પણ મારી ચામુંડા કોઈ માણા આગળ મારી કેવરાવતી નહીં, કેવરાવતી નહીં મારી ચામુંડા ખોડિયાર માતાજી માતાજી. કારણ કે સાહેબ આ માંડવો ન સણો ને ભાઈ, અમારે કિશોરભાઈ એવી જીપ કહી હતી કે મારી જો કદાચ ગવર્મેન્ટની સરકારી નોકરીની મારી પાસે મારો દીકરો ગમે મારી રાગી જા હનમાં મારી તારો ન ઘણો છે ને પાદરની મારી પાસે માંડવો નાખી જો માં. અને સાહેબ આ કરી બતાવ્યું હો, દુનિયાની મારી પાસે ભલામણા કોઈ નો કરે હું માતા કરે ને જગતમાં કોઈ નો આપે ને એવું મારી ચામુંડા આપે હો ભાઈ. પણ તમારો ભરોસો હોવો જોઈએ, તમારો વિશ્વાસ હોવો જોઈએ. અને માતા બોલે કાંડાવ મારા ભરોસે ને મારા વિશ્વાસે વળગી રહ્યો, એ મારા ભરોસે વળગી રહ્યો ને ભલામણા જો દુનિયાની મારી પાસે પાછા પડવા દઉં ને તો હું તમારી બે મુખવાળી માતા ચામુંડા નો હોય બા. આ તો મારું ગરીબનું માવતર કહેવાય, મારા ડાબહરાના કુળમાં મારી ચામુંડા ખોડિયાર બોલે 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 બોલે.
અનુ સાહેબ બહુ સાચી વાત છે હો ભાઈ, ગરીબાઈ વેઠી હોય ને ખબર હોય. એક દિનનો સમય અમારા ભાઈ ઘનશ્યામભાઈ પાસે, અમારા ભાઈ ઘનશ્યામભાઈ છે ને, ઘનશ્યામભાઈ પાસે એક દિનનો સમય 50 રૂપિયા માતાના નિવેદના નહોતા હો ભાઈ. 50 રૂપિયા માતાજીના નિવેદના 50 રૂપિયા નહોતા, તેથી ઉશીના નિવેદના માગીને માતાના મઢ મંદિરની માલપા નિવેદ કરેલા છે હો ભાઈ. હે, ઉશીના માંગીને માતાના મંદિરની માલપા મઢ બાલકની માલપા માતાના નિવેદ કર્યા છે. અને સાહેબ એ ગરીબાઈનો કણુકો મારી માતા તેદી જમીને અને તેદી અમીનો ઓટકાર લઈને કીધું તો કે જા મારા કન્યા, હવે દુનિયાની માલપા વસ્તીને જો તારેલા હોય ને તેથી માનજે કે તારી ડાબા ચામુંડા ખોડિયાર બોલી ગઈ હતી. હો બા, આજ વાલો વાલો લાગે એક દી મન ડાબહરા પરિવારનો ગરીબાઈનો કોળિયો મન ચામુંડા ખોડિયાર ને બહુ વાલો લાગે. મારી અમારા અંતરના, એ મારી ચામુંડા અમારા અંતરના ઊંડાણની વાતું મારી તારા મઠ મંદિરની માલપા તને મારી કોની આગળ કરવી મારી જોગ માયા ચામુંડા ચામુંડા. મારા સુખ દુઃખ નો એક દી ભાગ્યો ભાગ્યો. પણ પછી સાહેબ, પછી મારી તમારી પાસે માયા વધી જાય, રૂપિયા વધી જાય, અને પછી આપણી માતાને ભૂલી જાય કે હવે આપણી માતા હું ભાઈ, હે? પછી આપણી માતાને ભૂલી જાવી, પછી મઢમાં મંદિરે હરખા ટાઈમે નિવેદ કરવાય ન આવી, એના દરબારમાં હરખા પગે લાગવાય ન આવી. તેજી સાહેબ માતાનું ખોટું બહુ લાગે હો ભાઈ, માતાને બહુ ખોટું લાગે ભાઈ, કે જેથી કાંઈ નહોતું ને તેથી એનો ધણી હું માતા બની હતી ને હવે એની પાસે માયા મિલકત આવી ગઈ, મને માતાને ભૂલી ગયો. અને સાહેબ, અને એ ટાણે કદાચ તમારી પાસે લાખો કરોડોની અબજોની મિલકત હોય, પણ માતાને ન ભૂલો ને, તમે માતાને ન ભૂલો ને ભલામણા જો 52 પેઢી સુધી તમારી એક આબરૂ જવા દે ને તેથી તો ભલામણા મઠ મંદિરની માલપા મારી ચામુંડા ન હોય બાપ. આ પછી એનું કોઈ નહીં, એ એનો ધણી બની ગઈ હતી એક દી મારી ડાબહરાની માતા મારી ચામુંડા ખોડિયાર બની ગઈ હતી. કારણ કે આ બેન આવ્યા ને, આજ બેન અમારા વર્ષાબેન સાહેબ મળદું થઈને એક દી સિવિલના દવાખાનાની માલિપા પડ્યા હતો, જેમનું આખું કપાળ ને આખું માથુંનું સાહેબ અહીં ઓપરેશન કરેલું, આખું આ બે ભાગ કરી નાખેલા હો ભાઈ. પણ સાહેબ કે નહીં કે મારવા વાળા કરતા જીવાડવા વાળી આપણી માતા ચામુંડા મોટી બેઠી છે બા. યમરાજા કદાચ હામો ઊભો હોય ને કે હમણાં હું જીવ લઈ લઉં, હમણાં જીવ લઈ લઉં, પણ યમરાજાને ખબર નથી કે મારા મઠ મંદિરની માલપા મારો હાકમ જેવો ધણી મારી ચામુંડા બેઠી છે, એ મન મરવા ન દે મારી ચામુંડા બા. અને બહુ સાચી વાત છે ભાઈ, એ મારવા વાળા કરતા જીવાડવા વાળી માતા આપણી મઠ મંદિરની માલપા જ બેઠી છે સાહેબ. જેદી એમ થઈ જાય ને હવે દુનિયાની માલપાથી બધેથી થાકી ગયા છે, હવે કોઈનો આશરો નથી. એ જેદી કોઈનો આશરો ન રહે ને તેથી આપણી માતાના મઠ મંદિરની માલપા ઓલા નાના નાના ફળેલા છે ને ફળેલાનો આશરો લઈ લેજો, ઈ ફળેલાનો આશરો લ્યો. અને ભલા માણસો દુનિયાની માલપા જગતને તમારા આશરા લેતી ન કરે ને તેથી તો મારી વિહા ભૂદાળી ચામુંડા નો હોય બા. મારી અંધારી રાત બને મન, મેઘલી રાત બને મન, ચામુંડા સિવાય બીજું કોઈ હાંભરે નહીં, હાંભરે નહીં મારા મકવાણાના કુળમાં કુળમાં. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં એ મારી દેવી દી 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 રે. એ મારા વાલા ના વિહામાં, એ મારા વાલા ના વિહામાં, એ મારા વાલા ના વિહામાં. પ્રેમથી બોલો ચામુંડા મહાન, ખોડિયાર મહાન.